પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચાર દિવસીય વેવ સમિટ બે હજાર પચીસનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, વેવ્સ એ માત્ર શબ્દ નહીં, પરંતુ સંસ્કૃતિ, સર્જનાત્મકતા અને સૌને સાથે જોડનારી લહેર. પોતાની સર્જનશક્તિ વિશ્વ સમક્ષ પ્રદર્શિત કરવા માટે આગળ આવવા ભારતીય યુવાનોને પ્રધાનમંત્રીનું આહવાન. સત્યાવીસ નાગરિકોના જીવ લેનાર દરેક આતંકીને શોધી શોધીને મારીશું. પહેલગામ હુમલા મામલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો કડક સંદેશ. આતંકવાદને જડમૂળથી કાઢી ફેંકવાની દર્શાવી પ્રતિબદ્ધતા. પહેલગામ હુમલાની તપાસ થઈ તેજ. એનઆઈએના ડીજી સદાનંદ દાતે બેસરન ઘાટીનું નિરીક્ષણ કરી સ્થિતિનો મેળવ્યો તાગ. તો અમેરિકાના સંરક્ષણ મંત્રી અને વિદેશમંત્રીએ આતંકવાદ વિરુદ્ધ ભારતને આપ્યું સમર્થન. ગુજરાત ભારતનું ત્રીજા નંબરનું અર્થતંત્ર. ગુજરાતના સ્થાપના દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, દેશના વિકાસમાં ગુજરાતનો ફાળો મહત્વનો. તો ગુજરાતની જીએસડીપી ત્રીસ લાખ કરોડને પાર થવાને ગૌરવપૂર્ણ બાબત ગણાવતા ગૃહમંત્રી અમિત શાહ. GST કલેક્શને હાંસલ કર્યો ઓલ ટાઇમ હાઈનો રેકોર્ડ. બાર પૂર્ણાંક છ ટકાના ઉછાળા સાથે રૂપિયા બે પૂર્ણાંક સાડત્રીસ લાખ કરોડ રૂપિયાના નવા મુકામે. તો એપ્રિલમાં ગુજરાતને જીએસટી પેટે આઠ હજાર પાંચસો ચોસઠ કરોડની આવક. ગત વર્ષની સરખામણીએ નોંધાયો એકવીસ ટકાનો વધારો. મતદારોની અનુકૂળતાને ધ્યાનમાં રાખીને બનાવાશે મતદાર કાપલી. નાગરિકો પોતાના બૂથ લેવલ ઓફિસરને સરળતાથી ઓળખી શકે તે માટે પ્રત્યેક બૂથ લેવલ ઓફિસર્સને અપાશે ફોટો ઓળખપત્ર. ચૂંટણી પંચ દ્વારા શરૂ કરાઈ ત્રણ નવી પહેલ. આવતીકાલે ખુલશે કેદારનાથ બાબાના કપાટ. દસ હજાર કિલોગ્રામ ફૂલોથી શણગારાયું મંદિર. વડોદરાના બસો વીસ શ્રદ્ધાળુઓએ આઠ રાજ્યો અને ત્રણ દેશોમાંથી મંગાવ્યા ચોપન જાતના વિવિધ ફૂલ. ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી. ગુજરાત પોલીસના આઠસો ચાળીસ જવાનોએ પરેડમાં દર્શાવ્યા વિવિધ કરતબો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પરેડ નિરીક્ષણ કાર્યક્રમમાં લીધો ભાગ.
રાજ્યમાં ગરમીનો કેર યથાવત. અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીનો પારો તેતાળીસ ડિગ્રીએ પહોંચ્યો. રાજકોટ તેતાળીસ પૂર્ણાંક છ ડિગ્રી તાપમાન સાથે સૌથી ગરમ શહેર. ત્રીજીથી છઠ્ઠી મે દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરતો હવામાન વિભાગ.